અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે પ્રોહિબિશનનો એક મોટો કેસ શોધી કાઢ્યો હતો, જેમાં અઠ્ઠાવીસ લાખ સત્તર હજાર ત્રણસો કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ભરૂચના પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની સૂચનાના આધારે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગરડિયા અને તેમની ટીમ બાતમી મળી હતી કે એક બંધ બોડીના આઈસર ટેમ્પો કે જેનો registration number M H zero five F J zero એકસો એકોતેર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી સુરતથી અમદાવાદ તરફ જઈ રહ્યો છે, જેમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો છે. પોલીસ આ બાતમીના આધારે ટેમ્પોને પકડી પાડ્યો હતો. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે ટેમ્પામાં વેસ્ટ પાવડર અને પ્લાસ્ટિકના દાણાની આડમાં બનાવટી બિલ સાથે ભારતીય બનાવટની જુદી જુદી બ્રાન્ડના બિયરનો મોટો જથ્થો છુપાવવામાં આવ્યો હતો. પોલીસે આ મામલે મહારાષ્ટ્રના રહેવાસી અજય મદન વાનખડેની ધરપકડ કરી છે. પોલીસે ઘટના સ્થળેથી કુલ રૂપિયા અઠ્ઠાવીસ લાખ સત્તર હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેમાં સાત હજાર છસો એંસીનો બિયર ટીન જેની કિંમત રૂપિયા અઢાર લાખ સોળ હજાર આઠસો છે, તેમજ આઈસર ટેમ્પો જેની આશરે કિંમત રૂપિયા દસ લાખ, તેમજ એક નોકિયા મોબાઈલ ફોન જેની આશરે કિંમત રૂપિયા પાંચસો ગણી કુલ અઠ્ઠાવીસ લાખ સત્તર હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ડ્રમ અને બોક્સ જેમાં વેસ્ટ પાવડર અને પ્લાસ્ટિકના દાણા ભરેલા હતા, જેની કિંમત શૂન્ય દર્શાવવામાં આવી છે. આ કેસમાં મુખ્ય આરોપી રામ આઈસર ટેમ્પોનો માલિક અને માલ ભરી આપનાર અજાણ્યો માણસને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ સફળ કાર્યવાહીમાં police inspector A B Solanki, head constable Manilal Murjibhai, Prithviraj Dilubhai અને પોલીસ કોન્સ્ટેબલ વિજયરાજસિંહ સુરપાલસિંહ સહિત બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફનો ફાળો રહ્યો હતો.